સમાચારમાં આગળ વાત કરીએ તો Rajkotમાં સતત બીજા દિવસે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. શહેરના 150 ફૂટ રિંગ રોડ પર વરસાદી માહોલ જોવા મળ્યો. ગોવર્ધન ચોક, મવડી, વાવડી સહિતના વિસ્તારોમાં વરસાદ છે. તો આજે ફરી એકવાર મેઘરાજા Rajkotમાં હેત વરસાવી રહ્યા છે, ઓળઘોળ થયા છે, કારણ કે ફરી એકવાર મેઘાવી માહોલ આજે જોવા મળ્યો. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે વરસાદની તીવ્રતા અહીંયા ખૂબ જ છે અને સાથે સાથે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. 150 ફૂટ રિંગ રોડના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી માહોલ જામેલો છે. ગોવર્ધન ચોક, મવડી, વાવડી સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. Rajkotમાં સતત બીજા દિવસે વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો રાજકોટ શહેરમાં જોવા મળ્યા હતા અને ત્યારબાદ ધમાકેદાર બેટિંગની શરૂઆત થઈ ચૂકી છે. જો કે જ્યારે પણ આવો વરસાદ આવે છે ત્યારે પાણી ભરાવાની જે સમસ્યા છે તેના કારણે લોકો પરેશાન થતા હોય છે. ગઈકાલે પણ આપણે જોયું હતું, મોડી સાંજે જે વરસાદ આવ્યો હતો, રેસકોર્સ સર્કલ હોય કે પછી 150 ફૂટ રિંગ રોડ, તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ હતી. જો આવો ને આવો વરસાદ રહ્યો તો કદાચ અહીંયા ફરી એકવાર પાણી ભરાઈ શકે છે. બનાસકાંઠામાં મોડી રાત્રે વરસેલા વરસાદથી લોકોની પરેશાની સમસ્યા વધી છે. વડગામમાં જલોત્રાના હાઈવે પર માટી ધોવાઈ જતા વાહનો દબાઈ ગયા. વધુ વરસાદ થતા માટી ધસી પડતા વાહનો માટીમાં દટાયા હતા. 3 જેટલા વાહનો દટાયા હતા. જો કે કોઈ મુસાફર ન હોવાથી જાનહાનિ ટળી. સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, આ ઘટના કઈ રીતે બની હતી?
વિકાસ, ચોક્કસ વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં મોડી રાત્રે વરસાદ હતો તે ખાબક્યો હતો. 7 દિવસ બાદ મેઘરાજા તે મહેરબાન થયા હતા, જેને લઈ વડગામ તાલુકામાં 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. મહત્વની વાત હતી કે વડગામ તાલુકાના જલોત્રા ગામના હાઈવે પર જે માટી ધોવાઈ જવાના કારણે જે વાહનો હતા તે દટાવાની ઘટના જે સામે આવી હતી. જોકે મોડી રાત્રે જે વરસાદ વરસ્યો હતો અને જે માટી ધસી પડતા જે વાહનો હતા તે માટીમાં દટાઈ ગયા હતા. જોકે ત્રણ મોટા વાહનો હતા તે દટાઈ જવાના કારણે મુસાફર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. જો કે વાહનોનો જે દટાઈ જવાનો વિડીયો હતો અત્યારે સોશિયલ મીડિયા ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી વિકાસ.
બિલકુલ, આભાર સચિન તમામ જાણકારી આપવા બદલ.